નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર હમણાંથી રિસામણે ગયેલી બાઈના જે પતિ છે એમના ફોન બહુ આવે છે, કારણ કે મિત્રો ઘરમાં કંકાસ થતાં પત્ની જે છે એ રિસામણે ચલી જતી હોય, પરંતુ તેના પરિવારજનો ફરીથી તેને પાછી નથી મોકલતા હોતા. એ જેને લઈને કંટાળેલા પુરુષો મનસુખભાઈ રાઠોડને આ બાબતે ફોન કરે છે. જે અંગે મિત્રો મનસુખભાઈ રાઠોડ ખૂબ જ જોરદાર ચર્ચાઓ કરે છે અને ખૂબ જ સરસ સમજણ પાડે છે. તો આવો જ મિત્રો ફરીથી એક નવો કિસ્સો સામે આવ્યો છે, જેની અંદર એક ભાઈ છે જેની પત્ની રિસામણે ગઈ છે. તેને લઈને મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે ભાઈએ ખૂબ જ જોરદાર ચર્ચા કરી છે. તો આવો સાંભળીએ કે મિત્રો આ ભાઈને શું પ્રશ્ન બન્યો છે અને કેમ એની બાઈ ગઈ છે રિસામણે. એ પહેલાં જ મિત્રો આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
તમારા યુટ્યુબમાં જોતો હતો, ઘણા તમે હેલ્પલાઇનમાં ઘણાને કરી દીધા છે.
હા.
એટલે મેં કીધું સર તમારી મદદ જોતી હતી.
હા, કેટલીક જોઈશે?
એટલે મેં કીધું મારા ઘરવાળીને હે ને મારા મોટો હાડો ને મારા સસરા હે ને મોકલતા નથી.
હા.
હા, એટલે અહીંયા કાંઈક હમણાં કાંઈક ઘરે અમારે કાંઈક થઈ ગયું હતું ને એકાબીજાને બોલચાલો, તો હું મહિનો ક્યાં રહેવા ગયો તો મેં કીધું ફાવે તો મને હું ભણેલો માણસ હોઉં અને હું હે ને ઓલું જ્વેલરી મેન્યુફેક્ચરિંગ કામ કરું છું કોમ્પ્યુટરમાં.
હા હા.
એટલે હા, મારે બે છોકરા છે.
આપણે કઈ સમાજમાંથી બોલો?
હું દેવી પૂજક સમાજમાંથી બોલું સર.
હા.
હા, એટલે અહીંયા કાંઈક ડખો થઈ ગયો છે. એટલે ડખામાં તો એવું નથી, કારણ કે એ દારૂનો ધંધો કરે
હમ.
અને હું અહીંયા કોમ્પ્યુટર લઈને ગયો તો કોમ્પ્યુટરમાં કામ ધંધો કરતો હતો અને કાંઈક આડા હવડા કાંઈક હાલતા હતા એ લોકો. હું આ ઘરમાં મેટલમાં કાંઈક હાલવા નતા દેતા.
હમ.
મારા ઘરવાળીનો નાનો મગજ છે, ટૂંકમાં કે ઓછું છોકરા જેવું જીવન એનું.
બધી બાયુને એવા જ જીવન હોય.
હા, એટલે મેં કીધું આ કીધું આવી રીતે તમે શું કરો એમ, આડો પગ કેમ કરો? અમને કીધું જવા દ્યો એમ. તો જેમાં એમ ગાયરું બોલવા માંડ્યા, સમજ્યા? મારા મોટા હાડાના ઘરના ને એ બધા, સમજ્યા?
હા.
મને જેમાં એમ એટલે આપણને દુઃખ વધારે પડ્યું. મેં કીધું ભગવાન જોતા હશે, કીધું બીજું હું આપણે મેં તો એટલું આપણે થઈ ગયું, બીજું હું તો કે તમે દેવી મૂકીને ગયા હો.
દેવી ક્યાં મૂકીને ગયો?
હા, એ કે તમે અમારી વાંહે દેવી મૂકીને ગયા હો કે તમે, એટલે કે હવે એનું નક્કી નિર્ણય કરાવી નિર્ણય કરી દીજો અમને, પછી કે આવજો, કે તા લગી ન આવતા. અને મારો મોટો હાળો કે આને પછી આવવા દીજો, તા લગી ન આવવા દેતા.
હા.
એટલે હું આવતો રહ્યો તો મારે સર 1.5 મહિનો જેવું થઈ ગયું. અને મારા છોકરા, હું અપંગ હોઉં, મારે એક હાથ નથી.
હમ.
હા, એટલે હું કોમ્પ્યુટર હાંકું અને ધંધામાં થોડીક તાણ પડે છે અને ઘરે બે છોકરા, હમણાં સ્કૂલ ચાલુ થઈ ગઈ પાછી.
હા, એ બરાબર. આ દેવી મૂકી ગયા ને એમાં અમે ટૂંકા પડી, બાકી ઓમ તો બધી પૂગી જઈ.
હા, એટલે હવે એ એટલે શું કે આપણે કેવી રીતે
હે?
હવે એ કહે કે તમે દેવીનું જ્યાં લગી નો ઓલું કરો ને ત્યાં લગી કાંઈ ન પતે કે હવે. એટલે મારે ઘરવાળીનો કાલે કરો.
તો તમે દેવીનું જે કરવાનું થાય કરી નાખો ને, મૂળ બાઈ આવી જતી હોય તો દેવીનું થતું હોય કરી નખાય.
હે?
આપણે ત્યાં આપણા બાપનું જાય હું
દેવી સર એ આપણે એવું થોડી, હું તો ના આપણે મને તેમાં એવું હું જાણતોય નથી.
નો જાણતા હો તો જાણવું તો પડશે જ, નકર તો આપણે બાઈને કેમ તેડવી? ઈ દેવીનું કે ઈ આયા કરે, આપણે નો જાણતા જઈને માણવ આપણે આયા તો કરે ને.
હા, આયા પાછી એ બધા આમ કે છે કે અમારે મઢે લઈ જવા છે ને આમ લઈ જવા છે ને પછી કંકારા લઈ જવા.
મઠ લઈ જાય, ત્યાં મઠ ક્યાં પોલીસ સ્ટેશન છે? ત્યાં ક્યાં જેલમાં પૂરવાના? ત્યાં જવાય.
હા
ઈ કંઈક બે હાથ જોડીને પૈસા લાગો એટલે બે હાથ જોડીને પૈસા લગાય. ઈ કંઈક ધૂપ કરો એટલે ધૂપ કરાય, સ્વાહા એટલે આપણે કે સ્વાહા, પણ આપણે મૂળ તો બાઈ જોઈ છે, જેમ કઈ એમ કરાય.
હા હા
આપણા બાપનું જાય હું એમ કહું,
હા પણ સર આપણે મેં એને બે ત્રણ ફેરે એ ફોન કર્યો. મેં કીધું મારું જે હોય તમે કહો ને કે મારી ભૂલ છે, તો મેં કીધું આવીને આપણે સ્વીકારી જાય, બીજું શું.
બસ. એ કઈ દેવીનો દંડ દેવો છે, દેવીનો દંડ દઈ દ્યો.
હા, એટલે બધું એમ કે
તમે કહેવાય દેવીને પકડી લઈ, પણ કઈ મારી દેવી મને દઈ દ્યો. હું
એટલે હા, એટલે મેં કીધું હવે શેઠને ફોન તો કરવા દે હું કે.
તમે એને ચોખ્ખું કયો કે તમારી દેવીનો દંડ આપી દો, મારી દેવી ત્યાં રોકાણી એને તમે મને દઈ દ્યો, બાકી તમારી દેવીને થતું હોય હું દઈ દઉં.
હા, તો અમે એમ કહીએ કે જે હોય કીધું અમને આવી તમ તારે હું એમાં કીધું મારી ભૂલ હોય તો મને તમ તારે તમે જે કયો એ બીજું શું હોય, પણ મારે ઘરવાળીને તો મોકલો. મારા ઘરવાળીનો ફોન આવ્યો હતો કે કોઈ વાત કે પપ્પાની કોઈ માનતા જ નથી કે આવી રીતે કાંઈક કહે.
કે પણ એ તો બાઈ પા ન્યા છે ને, એને તમારે છોકરીને ફોન લાવીને સમજાવી દેવાય એટલે એ વહી આવે, બીજું લપ ન કરાય આમાં, નકર દેવીના દંડ ને કેટલી જાતના પકડાય છે લાકડા અને મરાઈ જાઓ તમે.
હવે હા, એટલે જ ને સર, એટલે બીક લાગે પાછી. મારે મારી ઘરવાળી રહી ને એને થોડુંક મેન્ટલ હે, થોડુંક છોકર બુદ્ધિમાં જીવન છે એનું, બીજું કઈ નથી.
હા, તો મારી બાઈ ની કોઈ મારે એમ જ છે.
એટલે કહું છોકર જેવું જીવન. એટલે મેં મારે હું અપંગ હોઉં એટલે મેં કીધું શું કરવું કીધું આમાં એમ કઈ એ લોકો કઈ માનતા છે નહીં.
તો ભાઈ કરી
તે અમારે
બાઈ ને કયું નાનું મગજ કામ કરે છે કે મોટું મગજ
હે એટલે ટૂંકમાં એ કે આમ એને કાંઈ જે કામ કરો કે સીંધો ને એ કામ કરી રાખે, બીજું કાંઈ નહીં એને એવું.
છે? તો એને ઘરે વિયાવાનું લાકડું પકડાવી દો ને એટલે ઘરે વિયાવ.
હા, અરે એ તો હવે પણ એ ઓલા લોકો મોકલવા તો જોઈએ ને ગમે એને ઈટુના ધંધા કરે પછી.
આને તમે કહો છો ને જે કે એ કર્યા કરે એને કઈ ઘરે વિયા એટલે એમ કે એને બાપાને કહી દે કે નહીં હવે મારે વ્યૂ જવું, એવું કેમ નથી બોલતા?
એવું પણ મેં કીધું તું એને, મેં ફોન હમણાં પરમદી ફોન આવ્યો હતો ને તો મેં એવું કીધું તું એને, તો કે અહીંયા કે પછી એની મેં ફોન કર્યો ને એને તો એને એની ભાભીને ફોન કર્યો, એની ભાભીને ફોન દીધો એટલે હાલે તો કે જમાઈ બોલે તમારા, તો એને ફોન ઉપાડ્યો ને એના ભાભીએ, તો એને જેમાં માં હમાડીને જેમાં એમ ગાયર કાઢી મારી ઉપર.
હમ હમ અરે અરે,
હા, જે માં એમ ગાયર, એટલે તો ટૂંકમાં કે હું સાંભળી ન ગઈ આપણે એને, કારણ કે અમારા સમાજની પાસે ગાયરું એવી બોલે ને અમને મને ન ઓલું ગમે નહીં. મેં કીધું એવી રીતે રહેવા દો, કીધું કાંઈક વ્યવસ્થિત વાત કરો કીધું. એ કે કાંઈ આવતી નો નહીં ને આમ તેમ ને માં હમાણી જેમ એમ ગાયરું દીધી કે ફોન બોન કરાવતો નહીં કોઈની હારે.
એ તો દેવીનો દંડ ન ભર્યો હોય ને એટલે બોલતા હોય કદાચ.
હા, એટલે કે મને એમ કીધું કે મને કે તમને દેવી લાગી ખરા ને કે મેં કીધું ભગવાન એવું ભૂલ થઈ ગઈ કીધું, બીજું શું હોય કીધું.
આ દેવી તમારામાં તમારામાં લાગે છે, મને એકાદ વાર દેવી લગાડી દો ને તો મારે કામ પતે.
હવે આ કોઈ સમજે નહીં, શું કરવા આપણે.
મને દેવી મારી પાસે ટાંટિયા પછાડે જાય છે, મારી પાસે આવતી જ નથી. એ કઈ દેવી મારી પાસે આવતી નથી. હું તો ભગવાન જાણે કઈ દેવીનું એકાદી.
આપણે તો આપણે ધંધા પાણીમાં ધ્યાન રાખવાની હોય, બાકી ઊંધું તો હું બીજું તો નથી કાંઈ ઓલું મગજમાં ઉતારતો, આપણે બીજું કાંઈ ન હોય. મને
તમારું કયું ગામ છે?
મારું રાજકોટ.
રાજકોટ કઈ જગ્યાએ?
રાજકોટ ગ્રીનલેન્ડ ચોકડી.
હે?
ગ્રીનલેન્ડ ચોકડી.
હા, આપણે દાંતણીએ.
આ તારું સિલ્વર ઓફિસમાં કામ કરવું, ડિઝાઇનર મેન્યુફેક્ચરે કામ કરવું, ડિઝાઇન બનાવવું.
હા, આપણે દાંતણીયા દેવી પૂજક.
હા, એટલે આ એ તો મને સર હું તો આજે 28 વર્ષ થયા મારા, કઈ ખબર નથી કઈ.
એ સારું કર્યું ભાઈ, એ માય ગયું બીજું બધું. કોમ્પ્યુટરનું કામ કરે ને હું તને પ્રોત્સાહન આપું છું, મોજ કર.
હા હા, ભલે ભલે ભલે.
કેમ કે ભણ્યો નહીં એટલે સારું ન કરે. દેવી લગાડવામાં તો આવડી એને જિંદગી બગાડી. કેટલી બાયુ રિયામણ છે માતાજીના વિવાદમાં.
હા, એટલે જ ને હવે વાત સમજે જ નહીં મારો એમ પાછો મને.
એમાં તું સમજતો નથી. હવે દેવીનો દંડ દઈ દે, પાછો બીજો ભૂવો પાછો ધૂણીને કહે ખમા હજી મારું બાકી છે, એટલે ઈ પાછી પતેરાણવાનું ચાલુ રહે. એટલે આમાં આમ થાકી ગયા મૂળ છે ને.
અને હા, મને મારા પપ્પાને બેયને બોલાવે કે તમે અહીંયા ટંકારા આવો ને મઢે આવો, નાઈત ભાઈ બધા નાઈત ભેગી કરવી, ભાઈ ભેગા કરવા, પછી કે અમે નક્કી કરશું કે.
આપણી તેલમાં હાથ નખાવ નાખતો નહીં, નકર કોમ્પ્યુટર અકલ તો બંધ થાય.
એટલે શું કે મારા પપ્પા કહે કે ભલે કે તારી ઘરવાળી અહીંયા રહી, આપણે એવું કાંઈ નથી.
જો મારે સાંભળ, બાઈ આવી આવે ને જાય માય, પણ હું તને કહું છું, તને ઓલા કઈક માતાજીની પરીક્ષા કરે ને તેલમાં હાથ નખાવે ને તો એમાં નાખતો નહીં હો.
હા. ના ના પાછા સર એ હું ન કરાય, એ થોડું કરાય કે આપણે તો હું તો ધંધો મારે તો 3 5 દી હું તો કામ કરી રાખું સર, મારે તો કોમ્પ્યુટરનું કામ છે એટલે.
હા, પછી ઓલા કે માતાજીના મઢે પરીક્ષા કરવી, તું હાસો છો ખોટો, એટલે એમાં તું હાથ નાખતો નહીં એમ કહું છું, નકર આ કોમ્પ્યુટર આઈડિયા જેવો નહીં રે.
હા, તો એનું તો કાંઈ નક્કી નહીં છે એ મહિલા, એટલે સર બીક લાગે એટલે તો અમે કોઈ જાતાય નથી અહીંયા.
બાઈને ફોલ આવીને લઈને આશે પૈસા લાગી.
પણ એ ઘડીક એના મારો મોટો હાડો ની થોડાક ફોલ આવે ને તો પાછા એની પર થઈ જાય, એટલે પાછા એવી રીતે પાછું હોય એને તો જે કેવો એ વાત હાય હા હાય હા કરી નાખે.
રિહામણે ન જવા દેવાય.
હા.
પાર્વતીજી રિહામણે ગયા હતા ને તો ભોળાનાથની પતરાણી નાખી હતી. પાર્વતી રિહામણે ગયા ને પછી ભોળાનાથ ને પાર્વતી રિહાણા.
એટલે એટલે એ મારી ભૂલ થઈ ગઈ. અહીંયા થોડુંક મેન્ટલ આ હું થોડુંક હતું ઓલું અમારે ઘરમાં થોડી ચર્ચા હતી ને તો અમે કીધું મારે હારે નહીં હું કીધું વહી જાવ એમ.
ઘરે આવ્યા પછી જો મારે સાંભળ, રિહામણા બધી બાઈઓ કાઢ્યા.
અહીંયા બધો ધંધો એવો કરે.
ભગવાન ભોળાનાથ ને પાર્વતીજી રિહામણે ગયા ને આ તમે આઠમનું કઈ ઠેઠ ભાદરવી કરીને આવ્યા હતા.
હમ.
અને આપણી બાઈ જાય આપણા ઘરે હોય ને પછી છે ને પાર્વતીજી ભીલડીનું રૂપ લઈને નાસવા માંડ્યા. ભોળોનાથ સમાધિમાં બેઠા હતા ને ભીલડી ભરી ગયા ને મારે હારું ડેકાક કરતા ડમરું લઈને ઊભા થઈ ગયા. તઈ માંડ સમાધાન થયું હતું. એટલે તને મને જો ડમરું બગડાય છે, તું જીગર હારતો નહીં.
એટલે હું હવે કેવી, એટલે કીધું શું કરું કે છોકરા જો સ્કૂલ ચાલુ થઈ ગઈ પાછી.
એ તું એક કામ કર, ત્યાં ઘરે જઈને ત્યાં કાંઈ કોઈ હાથી બાંધી ન લે, તું ત્યાં જઈને પગે પગે લાગીને પૂરું કરાવી દે ને દેવીનો દંડ થાય, દેવાન થાય, દઈ દેવાય જાય માય, ત્યાં બીજું કાંઈ ન હોય. ત્યાં દેવી ક્યાં દંડ લેવા બેઠી છે? આજ ત્યાં બેઠા બેઠા નખરા કરતા હોય. દેવી દંડ દે મને દઈ દે ભેગો, હાલ મેં તારી હારે વાત કરી છે મને ભેગો દંડ દે.
હા તો યાર એને હવે એને બધાને શું હોય હવે
ત્યાં દેવીઓમાંથી નવીરા નો રે, એમાં તો બાપા ઘર ભાંગ્યા.
તારે શું આમાં એટલે શું મારે સર હું તારે શું હાવ નાનો માણસ આવું સર, સમજ્યા? બે છોકરા છે મારા, પણ અમે સ્કૂલ ચાલુ થઈ ગઈ ને
મને તારી માથે દયા આવે છે. આ તો મારે પણ હવે મારે શું છે, હું કઈ કરી શકું નહીં, નકર હમણાં તને કહું હમણાં પોલીસમાં બધાને સોચરા કઢવી નાખું, એકેય તારી દેવી ઊભી ન રહી.
એટલે તો મારે સ્કૂલ ચાલુ થઈ ગઈ મારા છોકરાની પાસે.
હવે તું એક કામ કર, એ તારા હાળાના ને એના હાથે પગે લાગી અને તું આ બધું પૂરું કરી દે. અને આ છોકરી ક્યાં ગામની?
ન્યા ન્યા હે ટંકારામાં. આ હું આ મકન સર, પ્રેમજીનગર, મોરબી.
રાજકોટ?
મોરબી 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 મકન સર, આપણે પ્રેમજીનગર.
હા હા, તો પછી હવે તું એક કામ કરે, બાઈને છે ને ફોનમાં તો તું ચાલુ ને ચાલુ રાખ ફોનમાં, અને રોવા માંડીને એવું બધું કરવા માંડી એટલે ભાઈ પોસી પડી ગઈ.
હા હા તો કંઈક કરવું પણ મને એવું રોતા આપણને કેમ
ગરગરું થઈ જવાય ત્યાં, એને ક્યાં ખબર હોય તું રોસ કે સાનો મુનો થઈ ગયો છે. આમ હાથ હેરવી જવાય ને એટલે ઈવડી કઈ સાના રહી જાવ એવા બધા લાડ કરાય એટલે આપણી બાઈ મંડે રેડી થવા.
પણ એ પાછી ઘડીકમાં ઉઠશે તો પાછી એને ભાભીને ફોન દેવા જાય.
ખોટે ખોટ હિપકા ભરવા માંડાય ને એટલે એને એમ લાગે ઓ આ તો રોય છે, પણ આપણે ભલે દાંત કાઢતા હોય.
નકર મેં હમણાં વિચાર્યું હતું કાલે જ પરમદી, મેં કીધું માઈ પોલીસ સ્ટેશન હાજર થઈ જાવ.
પોલીસ સ્ટેશન તે ક્યાં ગુનો કર્યો છે પોલીસ સ્ટેશન હાજર થઈ ગયા?
એટલે જ ને, કારણ કે આ લોકો કોઈ માને નહીં. પછી મેં કીધું હું એ ગમે એ રીતે કીધું ઘરવાળીને મોકલી દે તો એમ.
ઈ તો મોકલી જ દે, પણ અટાણે ઈ તો આ ભાઈ જેટલા માતાજીમાં હક નથી ને ઈવડા ઈ લોકોના ઘરે કોઈ ભાઈ તે રિયામણા ખૂટતા જ નથી.
અને એ શું આપણે શું સમજવું આમાં?
આ મઢવાળી દેવી બોલતી નથી ને ઓલી દેવી આવતી નથી, હવે આમાં કેમ ભેગું કરવું? માતાજીને હવામાનનો તાવો કરી કે મારી જો મારી બાઈ મોકલી દે, પણ એ મઢમાંથી બોલશે નહીં કે હાલ ભાઈ મોકલી દે.
ના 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 ના, એવું નહીં, એવું એવું ન આવે, એવું તો થોડુંક કરી દઈએ અને એવું કરાય આ કોઈ હમ કાંઈ વાંધો નહીં.
ઈ તો વાત છે.
હાલો સર, બીજું કાંઈ કરીશ.
એટલે મારી બાઈ રિયામણે ગઈ હતી ને, પછી મેં ઘડીક આવા નખરા કર્યા ને તો વહી આવી.
હા
મેં કીધું નકર હું દવા પીને મરી જાય, તે આવી બંગુડા નાખી. એમ કરાય.
હા તો એ તો હાલો ને કંઈક કરવું, પણ એ હવે નથી માને એમ.
કેમ કે આમાં બધી કંઈક ધાક ધમકી કરવી પડે ને કે મારા હારા આ સમજે એમ નથી એમ ગયો.
મારા હાડા એ બસ દારૂડિયા છે, ત્રણ તો મારા હાડા છે, અંધેથી નાની છોકરી એકને છોકરી છે.
એકને એક છોકરી હોય તો એને હાસે જ તું એલા. પણ તે આ બાઈને રિહામણે જવા દીધી ત્યાં લગન તે વર ખાધો ને ઈ ખોટું કર્યું, ઘરે કબજો ન મુકાય.
હું રિયામણે મેં નથી જવા દીધી સર. મેં હે ને ખાલી અમારા ઘરે થોડુંક મેન્ટલ એવી થઈ ગઈ હતી ને, થોડુંક થઈ ગયું હતું અમારા ભાઈમાં, એટલે હું અમારા ભાભીમાં ને એમાં, તો મેં કીધું થોડાક દી હે ને હું આગો વહી જાઉં.
હા. હમ હમ
તો હું આગો વહી એટલે આગો કે ટૂંકમાં હારા ઘરે વહી ગયો યાર, સમજ્યા? તો મહિનો એક રહ્યો, મહિનો એકમાં શું મારે ધંધા પાણીમાં થોડુંક પાછું કામ રહ્યું, મારે ઓનલાઈન અહીંયા હું રાજકોટમાં કરતો હોય, એટલે કોમ્પ્યુટર અહીંયા લેવાનું, કોમ્પ્યુટર કરીને તો અહીંયા સવારનો ટાઈમ થાય દારૂ આવે, દારૂ પીવા આવે એ મારા હાડા ત્યાં ઘરે, અને હાઈન પડે તોય દારૂ પીવા.
હમ હમ ઈ કાંઈ ન કરાય, પછી નો સમજે ને તો એ બે કોરે કોરે આપણે ખેંચી જવાય અને તમારી માને ને તમારી બેન ને કરાય ચાલુ એટલે તમારે બધા ડાયા એટલે કે આ તો ભારે કરી ભાઈ, તું આને લઈને જા.
હા, એટલે જ થઈ ગયું. મેં કીધું આવી રીતે કીધું તમે કીધું કરો, કીધું આવી રીતે ન કરે તો કે તું કોણ કેવા વાળો, ફલાણું ઢીકણું.
અને તારે હામું સીધું ફૂલ થઈને કે જો મારે સાંભળી જો તમે મારી નાખે મને ભાઈ મારી નાખે તમારી માના ભાઈ એમ કરવાનું એટલે એને ખબર પડી જાય કે આ ભૂલ થઈ ગયા, સમજ્યા?
હવે તો એટલે મેં કીધું
અને ડુંગળી ડાળિયા પહાડ રખેલ ઓને એમ લાગે કે પીતા પીતા વાતો કરે છે એટલે ભાગે. કેમ કે ઝેરનું મારણ ઝેર છે ભાઈ. દારૂડિયા ને દારૂડિયા બે બાંધે તો જોજે હરખા થઈ જાય બે.
હા, પણ મેં એ બધી રીતે મેં માફી માંગી લીધી, પણ એ લોકો કાંઈ હા કે નામાં કાંઈ સમજતા.
એ ભાઈ જો તારું તમારું હરખું થતું હોય ને તો કહીજે, હું માફી માંગી લઉં, તમારો દીકરો થઈ જાવ, પણ કોઈ વચ્ચે કઈ બાઈ મોકલો. બેઠું મગજમાં તને.
મેં માફી માંગવાનું તો આપણે તો કીધું કે માફી માંગી તો એ કે ટંકારા મઢે આવો ને આમ આવે. મેં કીધું તો ગમે ત્યાં જાય.
એટલે પણ મઢ જને ન્યા ક્યાં ન્યા હાવજ બેઠો છે, કોઈ મોટો નાક બેઠો ત્યાં મઢ જઈને પૈસા લગાય, એ કઈ ન્યા ઊંધો પડી જાય ને કોઈ વચ્ચે પણ.
હા, પણ કે આપણે કરી છે, પણ ટૂંકમાં હું એક
હા બસ બસ તું ઈ કહીને મારી દેવી આમ એટલે કે હાલો તમારી દેવી આમ, એ કઈક મારી દેવી આમ કે એમ હાલ, પણ કોઈ વાતે તમારો દીકરો કઈ બાઈને મોકલો, મારે જરૂર બાઈની છે.
પણ એ સર થોડો પૈસા બીસા માંગે તો કે છે અમારે ઓલું કરો ને અમારા પાછું એવું બહુ વધારે હોય, કંઈક 2-5 લાખ રૂપિયા માંગે તો ક્યાં જવું એમ. નાનો માણસ પાછો મારા બે છોકરા, મારા મમ્મી રહ્યા ને મારા મમ્મીને બે પગ નથી.
એમ નહીં, પૈસા છે ના માંગે
હવે એ કાંઈ પછી શું કે માતાજીનું કાંઈક નીકળે તો અમારામાં તો શું હાલતા એ નીકળતું હોય, આ કે હવે દ્યો.
તો પછી મને બરકજે.
એટલે જ ને પછી એવું કે ચાલો,
તો મને બરેક તો પછી માતાજી ને બધા મુઠ્ઠી વરે જાય, એનું શું કરજો?
એટલે જ ને હવે એ તો કે છે હાલો દ્યો, હવે તો થઈ ગયું કે છે હાલો માફી માંગો અને કે છે હવે જ્યાં આવતું હોય કે છે દઈ દ્યો. એટલે અમને એ બીક લાગે કે હવે લાખ 1.5 લાખ રૂપિયામાં હું
જો દેવી પૈસા માંગે તો મનસુખ દેવા બેઠો છે.
તો મારું નામ દઈ દઈએ. મારું નામ દઈએ ને તો તારા બગડેલા.
એટલે જ ને વધી પાછું હું એક બધા ક્યાંક બીજે એટલે એ પાછું શું કે ભાઈ માણસ ક્યાંક ઊભા નથી થવા ક્યાંક કરવાનું એવું કહે કે ભાઈ તમે કોઈને કહેતાય નહીં ચેતાય નહીં કાંઈ નહીં ને. એટલે બધું એવું બધું બહુ ઉઠે.
એ તો તારી જીગર હોય તો હું તો હમણાં વાયરલ કરું, હમણાં તારે જોઈ લો પોંચકા કરી નાખું.
એટલે એવું છે.
તારી જીગર હોવી જોઈએ, તારી જીગર છે?
મારી જીગર તો મારે તો ખાલી આપણું ઘર બંધાય ને તો ઘણું. મારા છોકરા આપડે
હા, પણ તો એ તારી તાકાત હોય તો હમણાં મૂકું છું, હમણાં ખબર એટલે હમણાં તારે બધા જો ને હમણાં રડ્યું નાખે જાય.
એટલે એવું તો આપણે નથી કરવું, પણ ટૂંકમાં હવે મારા છોકરાનો અભ્યાસક્રમ ચાલુ થઈ ગયો ને સર, એટલે આપણને બીક લાગે કે હવે મારે હું પાછો મારો એક હાથ હું રાંધી ન કાંઈ ન મારા મમ્મીના બે પગ કપાઈ ગયા
પણ હવે આ તો હારો.
ડાયાબિટીસમાં, એટલે એ કાંઈ ન કરી કે ડાયાબિટીસમાં મારા મમ્મીને પાછી મારા ઘરવાળી હતી ને તો એને કાંઈક 3-6 મહિના એને ધ્યાન દીધી હતી. એટલે એ
હવે તારું એવું લાગે તો તારો ફોટો બોટો મોકલ, હાલ હું કરું છું કે ભાઈ આને કોઈ આની કોઈ વાતે આની બાઈને ત્યાં મોકલી આપવા વિનંતી કરું. લાગ હાલ.
એવું તો હવે હું જોઈ લઉં.
આમાં તો ભાઈ આમાં તો એવું છે કે વિનંતી અમારે તો વિનંતી કરીએ કે બાકી અમારે તો નકર કોર્ટ કચેરી કાયદા સિવાય અમારી પાસે બીજું કામ નથી, એક તને કહી દઉં.
હાલો તો બીજું શું હોય. હા. હમ. તો ઈ એટલે હા, પણ એમાં જો પોલીસ એટલે હું એમ જ બીતો હતો, મેં કીધું પોલીસ સ્ટેશને જઈશ ને તો ક્યાંક ખાવ છૂટા છેડા થાય.
હા, અમારું કામ કાયદાનું છે. છૂટા છેડા એમ નો થાય એલા આવે ભાઈ, તું બહુ કરી. તારે છૂટા છેડા સહી કરી તો થાય, નકર નો થાય.
હમ.
એમ થોડો થાય.
હા તો આ ઓલા લોકો કાંઈ નક્કી ન કહેવાય હવે, એ તો હવે ઝઘડા ઝઘડીમાં વધારે એવા છે અને આપણે શું કે આપણે ન એટલું બધું તાગી ગઈ.
પણ તો કોઈ સમાજના વચમાં રાખીને કઈ કરી ને તું.
એટલે એ તો હવે ઈ જ કરવું હે. કીધું હવે પોલીસ કચેરી આપણે હું પોલીસ સ્ટેશને ન જવાનું થાય તો હગાવાલાને ભેગા કરવા મારે બીજું શું.
હા બસ એવું કઈ કર, નકર જરૂર પડે મને ફોન કરજે, હું આવું છું.
હા કાંઈ વાંધો, હાલો thank you sir. હાલો કાંઈ વાંધો, તમને ફોન કરીને હગા.
હાલો, મને તારો ફોટો બોટો મોકલ, હું છે ને આ ચડાવું છું, અને આવું થોડું હાલે કાંઈ કોઈ ગરીબ માણસ માથા થાય.
હા હા.
મને તારો ફોટો મોકલે.
એ હા.